આજે આપણે બનાવીશું કાજુ કારેલાનું શાક. એના માટે આ કારેલા મોટી સાઈઝના આવે છે, લીધેલા છે અને એમાં મીઠું નાખી અને હવે આપણે એને દબાઈ અને કડવાશ થોડીક ઓછી કરી દઈશું. પછી કાજુ છે, લીંબુ છે, ખાંડ છે, મરચું, મીઠું, હળદર, ધાણાજીરું અને રાઈ. તો પહેલાં આપણે કારેલાને આ રીતે મીઠાવાળા કરે, આ રીતે દબાવવાથી થોડી કડવાશ ઓછી થઈ જાય, એટલા માટે આ રીતે આપણે કરી દઈશું. પહેલાં આપણે કાજુને સાતળી લઈશું. આપણે કાજુ હવે થઈ ગયા છે, કાઢી લઈશું. રાઈ નાખીશું, હિંગ નાખીશું, આપણે કારેલા એડ કરશું. આપણે અત્યારે મીઠું અને હળદર નાખી દઈએ અને ધીમા ગેસ ઉપર એને ચડાવીએ. ધીમા ગેસે થવા દઈશું ને આપણે હવે એને થોડી વાર ઢાંકી દઈશું.
પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, કારેલા સડી ગયા છે. હવે આપણે એમાં મસાલો કરી દઈશું. એમાં આપણે મરચું નાખીશું, બે ચમચી મરચું, બે ચમચી ધાણાજીરું, બે ચમચી ખાંડ. આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવવું પડશે. આમાં આપણે ખટાશ નાખવી તો નાખી શકાય, આપણે થોડીક નાખીશું. લીંબુની ખટાશ, આમચૂર પાવડર, કોઈ બી ખટાશ થોડીક નાખી શકીએ આપણે. હવે આપણે કાજુ નાખીશું. હવે આપણે ખાંડ નાખી છે એટલે એને થોડું હલાવવું પડશે, નહીં તો એ દાઝી જાય. એટલે થોડું હલાવીને આપણે શાકને તૈયાર કરી દેવું પડશે.
આ રીતે થઈ જાય પછી ગેસ બંધ કરી અને થોડીક વાર એને સીજવા દેવાનું, એટલે ખાંડના લીધે શાક સરસ થોડું આ રીતે લાલ કલરનું થઈ જશે. કાજુ કારેલાનું શાક તૈયાર છે. તે આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો એના ગુણધર્મ આપણે જાણીશું. આયુર્વેદ મુજબ તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનો રસ તીખો અને કડવો છે. તેનો ગુણ લઘુ છે, વૃક્ષ છે, તેનું વીર્ય ઉષ્ણ છે, તેનો વિપાક કટુ છે. તેના લાભ: રક્ત શુદ્ધિકરણ કરે છે, ડાયાબિટીસ મટાડે છે, જઠરાગ્નિ દીપક કરે છે એટલે કે ભૂખ લગાડે છે, કરમિયાને મટાડે છે, કૃમિનાશક છે, આંતરડાના કરમિયાને મટાડે છે, ત્વચા માટે સારું છે, ચામડીના બધા રોગો મટાડે છે, લીવર માટે સારું છે, પિત્તનું શમન કરે છે. ડાયુરેટિક હોવાના કારણે શરીરમાંથી વધારાનું પાણી અને વિષદ્રવ્યને બહાર કાઢે છે અને આપણા શરીરની ઇમ્યુનિટી શક્તિને વધારે છે. આ રીતે આયુર્વેદમાં રસાયણ તરીકે કારેલાને માનવામાં આવ્યા છે. તેમ છતાં તેને વધારે પ્રમાણમાં ખાવામાં આવે તો પિત્તનું વૃદ્ધિ કરે છે, માટે વધારે ખાવા નહીં. તેમાં રહેલા વિટામિન, તેમાં વિટામિન સી રહેલું છે, જેના કારણે રોગપ્રતિકારક શક્તિ વધે છે અને ચામડીના રોગો અને રક્ત શુદ્ધિ માટે ફાયદાકારક છે. તેમાં વિટામિન એ હોવાના કારણે આંખોની તંદુરસ્તી અને ત્વચા માટે ફાયદાકારક છે. તેમાં વિટામિન બી વન હોવાના કારણે ઉર્જા ઉત્પન્ન કરે છે અને નસોને મજબૂત કરે છે. વિટામિન બી ટુ હોવાના કારણે ચામડી, વાળ અને આંખો માટે ફાયદાકારક છે. વિટામિન બી થ્રી હોવાના કારણે બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. ફોલિક એસિડ હોવાના કારણે રક્તકણો બનાવવામાં મદદરૂપ થાય છે, માટે ગર્ભિણી સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ છે. તેઓએ આ શાક ખાવું જોઈએ. વિટામિન કે હોવાના કારણે રક્ત જમાવવામાં તે મદદ કરે છે અને હાડકાને મજબૂત કરે છે. એમાં આયર્ન રહેલું છે, કેલ્શિયમ છે, પોટેશિયમ છે, ઝીંક છે અને મેગ્નેશિયમ છે, પરંતુ તેમાં વિટામિન સી અને એનું પ્રમાણ સારું એવું રહેલું છે. આ રીતે કારેલા આપણને ખૂબ જ ફાયદો કરે છે. કારેલાનું શાક બની શકે છે. કારેલા બટેકા, કારેલા ડુંગળી, કારેલા કાજુ એવા જુદી જુદી શાક જાતના શાક આપણે બનાવી શકીએ. કારેલાનો રસ શુગરને કંટ્રોલ કરે છે, પચનને સુધારે છે, ગેસ અજીર્ણને મટાડે છે અને પેટના કૃમિને મટાડે છે અને રક્ત શુદ્ધિ કરે છે. લીવર માટે પણ તે સારું છે કારેલાનો રસ. મૂત્રલ હોવાથી શરીરમાંથી ઝેરી તત્વોને તે બહાર કાઢે છે અને ઇમ્યુનિટી શક્તિને વધારે છે. કારેલાના પાનનો રસ તાવ અને ચામડીના રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. કારેલાનું બીજ છે તે કૃમિનાશક છે અને પેટને સાફ રાખે છે. આ રીતે કારેલા આહાર અને ઔષધિ તરીકે ખૂબ જ ઉપયોગી છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.